વાવ તાલુકાના મોરિખા ગામમાં છેલ્લા કેટલાક દિવસથી સતત ભારે વરસાદને કારણે આખું ગામ કાદવ અને ગંદા પાણીમાં ડૂબી ગયું છે. ગામના મુખ્ય માર્ગો, શેરીઓ અને ઘરના આંગણા પાણીથી ભરાઈ જતા લોકોના રોજિંદા જીવન પર ભારે અસર પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, વાહન ચાલકો માટે રસ્તા પર વાહન ચલાવવું જોખમી બની ગયું છે. સ્કૂલ જતા બાળકો કાદવ વચ્ચે ફસાઈ રહ્યા છે અને વૃદ્ધો તેમજ મહિલાઓ માટે ઘરના બહાર કામકાજ કરવું અઘરું બની ગયું છે. ગંદા પાણીના કારણે આરોગ્ય પર પણ જોખમ વધ્યું છે અને નાના બાળકો તથા વૃદ્ધો માટે આ પરિસ્થિતિ વધારે ખતરનાક બની રહી છે. ગામમાં પાણી નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે વરસાદી પાણી રસ્તાઓ પર જમાવટ કરી રહ્યું છે. સ્થાનિકો કહે છે કે વર્ષોથી આ સમસ્યાઓ અંગે તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. લોકોની માંગ: મોરીખા ગામના લોકોને તંત્રને તાત્કાલિક પગલાં લેવા માટે એક બેઠક અપીલ કરી રહ્યા છે. તેઓ ઈચ્છે છે કે કાદવ અને પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવું ત્રાસદાયક દૃશ્ય ન બને. ગામના બાળકો માટે સલામત માર્ગો, વૃદ્ધો માટે આરોગ્ય સુવિધા અને મહિલાઓ માટે સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવું તંત્રની જવાબદારી ગણાય છે. વિશેષ નોંધ: મોરીખા ગામની આ પરિસ્થિતિ માત્ર હાલના વરસાદમાં જ નહીં, પરંતુ વર્ષોથી પુનરાવર્તન કરતી સમસ્યા છે. લોકોએ તંત્રની નિષ્ક્રિયતા સામે અસંતોષ વ્યક્ત કર્યો છે અને સમસ્યાનું કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. Bureau chief PJ Chaudhary, Vav Tharad.
મિત્રો, તમે સ્કૂલમાં ભણો છો કે નથી ભણતા?
ભણો છો સાહેબ.
ભણો છો અને અહીંયા ભણો છો તો અહીંયાથી આ રસ્તો જે પાણી કેટલા સુધી પાણી પડ્યું છે આમ આવું?
પાણી તો આખા ગામમાં.
આખા ગામમાં પાણી. અને કેટલા સમયથી પાણી પડ્યું છે?
2 મહિના હો ગયે.
2 મહિના થઈ ગયા.
2 મહિના હો ગયે.
હા, હજી સુધી પાણીનું કોઈ તંત્ર કોઈ આવીને અહીંયા સાળ સંભાળ લીધી તમારી ખરા કે નહીં?
નહીં, કોઈ નહીં આવ્યું હોય.
કોઈ હજી સુધી. કયું ભણે છે તું?
હું આઠમું.
આઠમું. તું કયું ભણે? ચોથું ભણો. અને અહીંયાથી સ્કૂલના બાળકો અહીંયાથી જ બધાએ પસાર થાય?
હા, અહીંથી થાય 200 250.
200થી 250 છોકરાઓ, વિદ્યાર્થીઓ અહીંયા પાણીની અંદરથી પસાર થાય છે.
હા.
હા, અને હજી સુધી તો સરપંચને જાણ કરી ખરા?
જાણ કરે પણ સરપંચ કોઈ નહીં કરતા.
સરપંચે કશું કર્યું નથી?
કોઈ નહીં.
હા હા.
વાવ થરાદ જિલ્લાના જે મોરીખા ગામ કહેવામાં આવે છે ત્યાં અમારી મીડિયા ટીમે મુલાકાત લીધી છે અને ત્યાં અમને પૂર્વ સરપંચ મળ્યા છે. તે આ પાણીના પ્રશ્નને લઈ અને શું પ્રશ્ન કરે છે, શું જણાવે છે મીડિયા સમક્ષ. શું કહેશો સરપંચ, ત્યાં પાણી વિશે શું મોરીખાની પરિસ્થિતિ છે?
જી સાહેબ, પહેલો તો આપ પ્રથમ તો મીડિયાનો ખૂબ ખૂબ આભાર કે આપે અમારા ગામની મુલાકાત લીધી. આજ દી સુધી તંત્રએ તો મુલાકાત ક્યાંક ક્યાંક લીધી છે, પણ ક્યાંક આવી ગંભીર પરિસ્થિતિમાં કોઈ મુલાકાત લીધેલી નથી. હું મોરિખા ગામે રહું છું. 2012થી 2017માં સરપંચ હતો. પરિસ્થિતિ એટલી બધી વિકટ આજની તારીખે છે કે કોઈ કહેવા જેવી પરિસ્થિતિ નથી. ઘણા ખરા મોટા ભાગની પરિસ્થિતિમાં તો દલિતોના ઘરોમાં જ પાણી છે. આજની તારીખે પણ છે. 7/9એ પાણી આવ્યું, આજે 19 તારીખ થઈ ગઈ, અઢી નહીં 2.75 મહિના થવા આવ્યા, આજ દી સુધી પાણીનો કોઈ નિકાલ થયો નહીં. સરકારી તંત્ર એવું કહે છે કે પાણીના કાયમી નિકાલ માટેની વ્યવસ્થા થાય છે, થાય છે, થાય છે, આવી વાતો કર્યા કરે છે. સાંભળો છો, મીડિયાના માધ્યમથી આ વાતો સરકાર તરફના ધ્યાન ઉપર લેવડાવી છે, પણ ટેમ્પરરી જો ત્યાં નિકાલ કરીને આગળના જે અવરોધો છે પાણીના નિકાલ માટેના, જો એક એ અવરોધો દૂર કરી અને ટેમ્પરરી આ તળાવનો દલિત વિસ્તારનો જો પાણીનો નિકાલ થાય ને તો હાલ લોકો, અમે લોકો બધા ખેતરોમાં રહે છે, કોઈ ભાગ્યાના કોકના ખેતરોમાં રહીએ છે. દિવાળી ખેતરોમાં કરી, નવરાત્રી ખેતરોમાં કરી, અને હવે જે 14મી જાન્યુઆરી ઉત્તરાયણ આવે છે એ પણ હવે કદાચ લગભગ તો ખેતરમાં જ કરવી પડશે એવી પરિસ્થિતિ છે.
શું તમારી પૂર્વ સરપંચ શું માંગ છે સરકાર આગળ, શું માંગ?
અત્યારે બીજી કોઈ અમારી માંગ નથી, માત્ર ને માત્ર અમે ઘરોમાં રહી શકે એવી પરિસ્થિતિ કરી આલે ને તોય સરકારનો ખૂબ ખૂબ આભાર છે કે જે ટેમ્પરરી પાણીનો નિકાલ કરીને જો ઘરોમાં રહે, પશુપાલનનો ધંધો કરીએ છીએ, ઢોરાને રાખી શકે એવી પરિસ્થિતિ પૂર્વવત થાય ને એટલી પરિસ્થિતિ કરી આપે ને તો સરકારનો લાખ લાખ શુક્રિયા છે.
પાણીથી તમને તકલીફ, શું તકલીફ પડે છે, શું અગવડતા રહે છે પાણી?
અગવડતા તો સાહેબ એટલી છે કે વાવથી મોરિકાથી દેથળીના રસ્તા ઉપર આજે પણ કેડેસમાં પાણી પડ્યા છે. અમારા છોકરા બધા ખેતરોમાં રહે છે. ખેતરોમાંથી પ્રાથમિક શાળામાં આવવા માટે પણ લઈને આવવું પડે છે કે તેડીને આવવું પડે છે. આવી ભયંકર પરિસ્થિતિ છે. પ્રાથમિક શાળાના બાળકોને નાના લઈને કઈ રીતે જાઉં? આવી તકલીફો છે. ઘરે કાદવ કીચડ એટલો બધો થયો છે, ગંદકી એટલી ફેલાયેલી છે કે કોઈ એનો ત્યાં એ ખાલી ટેમ્પરરી આવીને બેહો ને તો એટલો કાદવ કીચડ છે તેની કોઈ સીમા જ નથી.